નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિના જાતકો માટે નવેમ્બર માસ કેવો જશે સંપૂર્ણ વિસ્તાર ગ્રહ ગોચરની સ્થિતિ અનુસાર સંપૂર્ણ વિસ્તાર તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે, વિદ્યાર્થી બંધુઓ માટે વિદ્યાભ્યાસ કેવો રહેશે, આપનું મેરેજ લાઈફ દાંપત્ય જીવન કેવું રહેશે, આપના ભાગ્યો કેવું રહેશે અને આપનું કેરિયર સંપૂર્ણ વિસ્તાર. મિત્રો, સૌથી શરૂઆત કરીએ આપના સ્વાસ્થ્ય બાબતથી અને ગોચર ગ્રહોની સ્થિતિ જાણીએ તો ગોચર ગ્રહ પ્રમાણે આપના બીજા ભાવમાં સૂર્ય અને શુક્ર છે, સાથે ત્રીજા ભાવમાં બુધ અને મંગળ છે, આપના છઠ્ઠા ભાવમાં રાહુ છે, આપના સપ્તમ ભાવમાં શનિ છે, આપના એકાદશ ભાવમાં એટલે અગિયારમા ભાવમાં બૃહસ્પતિ છે અને આપના દ્વાદશ ભાવમાં કેતુ છે. આ રીતે ગોચર ગ્રહોની સ્થિતિ નિર્માણ થાય છે. હવે કન્યા રાશિ છે એના સ્વામી છે બુધદેવ અને બુધદેવ છે એ મંગળની રાશિમાં મંગળ સાથે યુતિ કરે છે. સૌથી પહેલા આપને ત્રેવીસ ઓક્ટોબર સુધી એટલે કે આજના દિવસથી એમ કહી શકાય કે સ્વાસ્થ્ય બાબતમાં આપની જે પણ ચિંતા હતી એ દૂર થવાની છે. આપનું સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. પણ એક વાતની સાવધાની રાખવી જરૂરી છે, એ છે આપ જ્યારે પણ ફરવા નીકળો, પ્રવાસમાં નીકળો તો આપને ખાવામાં ખૂબ કાળજી લેજો. સાથે આપની કોઈ પણ પ્રકારની એલર્જી હોય એ વસ્તુથી આપને દૂર રહેવાનું છે. ત્વચાની બીમારી, ચામડીની બીમારીથી આપને સાવધાન રહેવું જરૂરી છે. સાથે આંખની અંદર જે અગ્નિ હોય તેની પણ આપને કાળજી રાખવાની જરૂર પડી શકે. પણ આપને મુશ્કેલી કે મોટી બીમારી આવે અથવા આપને ચિંતા ઊભી થાય એવું ગ્રહ ગોચર સ્થિતિ પ્રમાણે નિર્માણ થતું નથી. પણ મિત્રો, જ્યારે જન્મ ગ્રહોની અંદર કોઈ અશુભ ગ્રહોની સ્થિતિ જ્યારે અશુભ સ્થાનમાં હોય એ વાતની સાવધાની રાખવી જરૂરી છે. હવે વાત કરશું મિત્રો ખાસ કરીને આપણે વિદ્યાર્થી બંધુઓ માટે, તો એ પાંચમા ભાવના માલિક થાય છે શનિદેવ અને શનિદેવ છે એ સપ્તમ ભાવમાં છે. સાથે અત્યારના સમય પ્રમાણે જે ગોચર ગ્રહોની સ્થિતિ જોઈએ એમાં શનિ ભગવાન સપ્તમ ભાવમાં છે, એટલે વિદ્યાર્થી બંધુઓ માટે સંગત દોષથી દૂર રહેવું. સંગત દોષ એટલે કે આપણે અન્ય વિષયમાં જઈએ, આપણો વિદ્યાભ્યાસ છોડી દઈએ, વિદ્યાભ્યાસમાં જેટલું આપણે મહેનત કરવી જોઈએ, જેટલી કાળજી લેવી જોઈએ એની સાવધાની રાખવી જોઈએ. આપ કાળજી લેશો તો વિદ્યાભ્યાસ સારો થશે. આપના કોઈ બંધુ મિત્રો હોય એમની સાથે આપ અયોગ્ય જગ્યાએ ફરવા જાઓ અથવા પ્રવાસમાં જાઓ વિદ્યાભ્યાસ છોડીને, તો આ વિદ્યાભ્યાસ છોડવાનો સમય નથી, આપના મનને સ્થિર કરવાનો સમય છે, આપના ચંચળ મનને સ્થિર કરવાનો સમય છે. તો આપનો નવેમ્બર માસ છે એ સારો જઈ શકે છે. પણ જો આપના મનને ચંચળ રહેવા દેશો, અન્ય વિષયોમાં આપણે રહેશો તો આપનો વિદ્યાભ્યાસમાં મોટું નુકસાન થવાની સંભાવના વધી જાય છે.
એટલે ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે કાળજી લેવાનો આ સમય કહી શકાય. મિત્રો, હવે વાત કરશું આપણે મેરેજ લાઈફની. દાંપત્ય જીવન આપનું કેવું રહેશે? મિત્રો, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર જરૂર લાઈક કરજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી એ નવેમ્બર માસ વિશે જાણી શકે, સાવધાની રાખી શકે અને કોઈ પણ નુકસાનથી બચવું હોય તો સાવધાનીથી ખૂબ જરૂરી પડે. સાથે મિત્રો, આ જે પણ અમે તમારી સમક્ષ ભવિષ્ય કથન કરીએ છીએ, સાથે દરેક માસની ચર્ચા કરીએ છીએ, રાશિ અનુસાર ચર્ચા કરીએ છીએ, પણ જો જન્મના ગ્રહો અશુભ સ્થિતિમાં હોય તો જે ફળ મળવું જોઈએ, શુભ મળવું જોઈએ, એમાં અશુભ પણ મળી શકે છે. એટલે આપના જન્મ ગ્રહો છે એ સારા જ્યોતિષ આચાર્યને જન્મ કુંડલી બતાવી અને જે પણ દોષ આવતા હોય એ દોષોનું નિવારણ કરાવવું જોઈએ. તો ગોચર ગ્રહો પણ આપણા જીવનમાં શું પરિસ્થિતિ સર્જન થાય છે, એનું શું ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અમે સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. આપને જન્મ કુંડલી બતાવી હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ વોટ્સઅપ નંબરની અંદર આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને સાથે સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો એટલે આપને કુંડલી વિશે સંપૂર્ણ રીતે માહિતી દેવામાં આવશે. સાથે આપની કુંડલી અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે. ઘણા બધા મિત્રોના કોલ આવે છે, કેવળ રાશિ કહે છે, તમારી રાશિ આ છે તો અમને કહો. તો આપની જે પણ રાશિ વિશે જાણવું હોય અથવા આપની કુંડલી વિશે જાણવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી ખૂબ જરૂરી છે. સાથે આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો રૂબરૂ ફોન કરીને મળશો એટલે પ્રશ્ન કોઈના માધ્યમથી આપના પ્રશ્નો અનુસાર શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વિશેષ ચર્ચા કરીએ મેરેજ લાઈફની. તો મેરેજ લાઈફની અંદર જે બાર નંબરની રાશિ છે, મીન રાશિ છે, તેમાં શનિદેવ ઉપસ્થિત છે. હવે શનિ સાતમા ભાવમાં છે ત્યારે દાંપત્ય જીવનમાં નાની નાની બાબતમાં વિવાદ થઈ શકે છે. એટલે એ વિવાદથી બચવું જોઈએ, એકબીજાના અહમને દૂર કરવો જોઈએ, ઝઘડાથી બચવું જોઈએ અને આપ જેટલો વિવાદથી બચશો એટલું આપના જીવનમાં સુખની પ્રાપ્તિ થઈ શકે છે. એકબીજાને સમજશો, એકબીજાની કેર કરશો, એકબીજાને સમય આપશો તો આપનો વિવાદ નહીં રહે, પણ ત્યાં પ્રેમ ઉત્પન્ન થશે અને એ દાંપત્ય જીવન સુખનો અનુભવ થશે. એટલે આ નવેમ્બર માસની અંદર આપને કાળજી લેવાનો પણ સમય કહી શકાય. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને ભાગ્યની. જ્યારે ખૂબ મહેનત કરીએ અને ભાગ્યનો સાથ ન મળે ત્યારે ઘણા બધા કાર્યો આપણા અટકી પડે છે.
અને ત્યારે આપણે કિસ્મતને દોષ આપીએ છીએ કે મારું કિસ્મત મને સાથ આપતો નથી. તો મિત્રો, અહીંયા કિસ્મત એટલે ભાગ્યની ચર્ચા કરીએ તો ભાગ્યના સ્વામી છે શુક્રદેવ છે. શુક્રદેવ છે એ પોતાની જ રાશિમાં ઉપસ્થિત છે, બીજા ભાવમાં છે, તો ભાગ્યનો સંપૂર્ણ રીતે આપને સાથ મળશે. પછી આપ કોઈ બિઝનેસ કરતા હોય, એ બિઝનેસમાં આપની અભિવૃદ્ધિ ન થતી હોય તો નવેમ્બર માસની અંદર એ અભિવૃદ્ધિ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ કોઈ દૈનિક વેપાર કરો છો તો દૈનિક વેપારમાં આપને જે વેપાર થવો જોઈએ એ વેપાર પેલા નતો થતો, એ હવે થવાની સંભાવના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે કાર્ય કરી રહ્યા હતા એ કાર્યમાં આપને સફળતા ન મળતી હતી, એ સફળતા મળવાના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ મહેનત તો આપને કરવાની છે. કોઈ પણ કાર્યની સફળતાની પાછળ આપની મહેનત હોય છે. ઘણા બધા વ્યક્તિઓ કહે છે કે અમે ગ્રહોની સ્થિતિ અનુસાર તો ચાલીએ છીએ, પણ મહેનત કરશો તો ગ્રહો આપને શુભ ફળની અથવા અશુભ ફળની પ્રાપ્તિ કરાવે. અશુભ ફળની પ્રાપ્તિ કરાવે ત્યારે ડરવાનું નથી. એના નિવારણો, એની શાંતિ, એની પૂજા, એની ઉપાસના આપણા શાસ્ત્રમાં બતાવી છે, પણ મહેનત તો આપણે જ કરવાની છે. હવે વાત કરીએ ખાસ કરીને આપના કેરિયરની, તો કેરિયરના રાશિ સ્વામી છે બુધદેવ થાય છે. તમારી રાશિ છે એ કન્યા રાશિ છે અને કન્યા રાશિના સ્વામી બુધદેવ છે, એમ આપના કેરિયરના સ્વામી પણ બુધદેવ થાય છે. બુધદેવ છે એ મંગળની રાશિમાં છે, તો એમ કહી શકાય કે આપના પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પછી ખાસ કરીને આપ જે પણ કાર્ય કરી રહ્યા હતા પણ એ કાર્યની પહેલા પ્રશંસા થતી ન હતી. આપની કાર્ય પાછળ કોઈ પણ રીતે જે સફળ થવું જોઈએ પણ એમાં રાજનીતિ થતી હતી. હવે રાજનીતિથી આપ બચી શકશો. આપના કાર્યની આપના બોસ, આપના સહયોગી આપને સાથ પણ આપશે, આપની પ્રશંસા પણ કરશે, પણ આપના ક્રોધને હંમેશા મારવો પડશે. સાથે વાણી ઉપર આપને કંટ્રોલ રાખવો પડશે. શા માટે? શનિદેવ છે એ સાતમા ભાવમાં છે, એટલે આપ જેટલી વાણી ઉપર કંટ્રોલ રાખશો તો આપને પ્રગતિશીલ બનવાનો આ સમય સારો છે. મિત્રો, હવે ઉપાય બતાવું છું જેનાથી પણ આપના જીવનમાં ગ્રહો શુભ ફળની પ્રાપ્તિ કરાવે. પ્રતિ દિવસ ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાની છે. સાથે બુધવારના દિવસે ખાસ કરીને લીલા રંગની વસ્તુનું દાન કરવાનું છે. આપની જન્મકુંડલી બતાવી બુધનું રત્ન પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરશો, આપના જીવનમાં ગ્રહો શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.